તરફ કોરોના મહામારી અને ચાલુ વર્ષે પડેલ અનરાધાર વરસાદથી ગરબા બનાવતા નાના નાના કારીગરોને બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. નાના કારીગરોએ દર વર્ષની સરખામણીએ માત્ર 20% જ ગરબા બનાવ્યા છે.
નવરાત્રી આવે તેના 3 માસ અગાઉ જ ભુજના મુસ્લિમ સમાજના કુંભાર કારીગરો ગરબા બનાવવામાં જોતરાઈ જાય છે, પરંતુ ચાલુ વર્ષે કારીગરો પર બેવડો માર પડ્યો હોય મંદીમાં સપડાયા છે. ચાલુ વર્ષે પડેલા અનરાધાર વરસાદથી કચ્છના મોટાભાગના તળાવો છલોછલ ભરાયા છે, ત્યારે કુંભાર કારીગરોને ગરબા બનાવવા ઉપયોગમાં લેવાતી તળાવની માટી પણ મળી શકી નથી. તો બીજી બાજુ કોરોનાના કહેરમાં ગરબા વેચવા કેમ કે વેચાશે કેમ તેના ડરથી જ કારીગરોએ માત્ર નામ પૂરતા જ ગરબા બનાવ્યા છે. હાલ બેવડા મારથી આવક બંધ થતા કુંભાર કારીગરોની હાલત કફોડી બની છે.
અત્યારે નવરાત્રિમાં એવું છે કે લોકડાઉનના હિસાબે મંજૂરી નથી મળી ગરબીની, એટલે અમે તો સખ્ત મહેનત કરીને માતાજીના ગરબા બનાવીએ છીએ. તે છતાંય હવે લોકડાઉનના હિસાબે સરકાર મંજૂરી આપે તો હવે તહેવાર આપણો સારો થાય. કોરોના કારણે મુશ્કેલી તો એ છે કે આપણે જોવા જઈએ તો એક તો લોકડાઉનના હિસાબે, કોરોનાના હિસાબે બહુ બીમારી વધી ગઈ છે, વાયરસ વધી ગયો છે, એના કારણે બિચારા લોકો ઘરથી બહાર નથી નીકળતા. અને બીજું એ છે કે અમે જે નવરાત્રિની અગાઉથી જે કામ કરીએ એ વરસાદના કારણે બધા તળાવ ભરાઈ ગયા અને માટીનો પણ બધો પ્રોબ્લેમ થઈ ગયો. એ હિસાબે અમે અત્યારે ઓછી ગરબા બનાવ્યા, ઓછા બનાવ્યા છે ગરબા.
વારસાથી ચાલી આવતા ગરબા બનાવતા 90 વર્ષના અલીમામદભાઈ કુંભાર જણાવે છે કે આવી મંદી તેઓ આટલી ઉંમરમાં ક્યારેય નથી જોઈ. હાલની પરિસ્થિતિમાં પોતાની આપવીતી જણાવતા રુદન સાથે કહે છે કે હાલ રોટલો કાઢવો પણ મુશ્કેલ બન્યો છે.
આ અમારા વડીલ હતા તે દીથી અમે કામ કરીએ છીએ. આજે અમારી પેઢીઓ કેટલી 7-8 નીકળી ગઈ, સમજ્યા? ત્યાંથી અમે કામ કરીએ છીએ ને આ મિટ્ટીનો સિલસિલો ત્યાંથી ચાલુ રાખ્યો છે. હા, અટાણે મુશ્કેલી છે. શું કામ કે આ એક તો એ દર્દ આવી ગયો, સમજ્યા? ને બીજો કામ ધંધા બદલે બંધ થઈ ગયા માણસોના.
હાલ કોરોનાની પરિસ્થિતિમાં કારીગરોએ અથાક મહેનતથી રંગબેરંગી અને આભલા જડિત ગરબા તો બનાવ્યા છે, પરંતુ નવરાત્રી દરમિયાન વેચાણ કેવું થશે તેના પર કારીગરો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. Paresh Rajgor, Nirman News, Kutch.